Gir Somnath જિલ્લામાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતાનો ઉત્સવ સ્વચ્છતા સાથેની થીમ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ અભિયાન હેઠળ ગીરગઢડાના દ્રોણેશ્વર ખાતે સ્વામિનારાયણ ગુરુકુળની વિદ્યાર્થિનીઓએ વિશેષ યોગ નિદર્શન કાર્યક્રમ યોજ્યો હતો. વિદ્યાર્થિનીઓએ દ્રોણેશ્વર મહાદેવ મંદિર, શ્રી કષ્ટભંજન દેવ અને મારુતિધામ ખાતે રાષ્ટ્રધ્વજ સાથે વિવિધ યોગાસનો કરી રાષ્ટ્રભક્તિનો અનોખો સંદેશો આપ્યો હતો. જિલ્લામાં આ અભિયાન અંતર્ગત અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તિરંગા સેલ્ફી, હર ઘર સ્વચ્છતા અભિયાન, તિરંગા યાત્રા અને દેશભક્તિ રંગોળી સ્પર્ધાનો સમાવેશ થાય છે.
मेरी बात सुन लो, आप ऐसा नहीं बोल सकते, ऐसा नहीं हो सकता। બ્રહ્મ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રમાં આપણા ભાગે માત્ર લડાઈ હતી, આપણા ભાગે માત્ર લડાઈ હતી. અરે.